પહેલી ટ્રેન સ્વતંત્રતા દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટના રોજ જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં બનેલ વિશ્વના સૌથી ઊંચા સ્ટીલ આર્ચ બ્રિજ પર દોડશે. સંગલદાનથી રિયાસી વચ્ચે ચાલતી આ ટ્રેન સેવા ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંક પ્રોજેક્ટનો એક ભાગ છે. આ બ્રિજ પર વીસ જૂને ટ્રેનનું ટ્રાયલ રન થયું હતું. આ પહેલા સોળ જૂને બ્રિજ પર ઇલેક્ટ્રિક એન્જિનનું ટ્રાયલ કરવામાં આવ્યું હતું. આ પુલ રે પેરિસના એફિલ ટાવરથી ઓગણત્રીસ મીટર ઊંચો છે, એટલે કે એફિલ ટાવરની ઊંચાઈ ત્રણસો ત્રીસ મીટર છે, જ્યારે એક પોઈન્ટ ત્રણ કિલોમીટર લાંબો આ પુલ ચેનાબ નદી પર ત્રણસો ઓગણસાઠ મીટરની ઊંચાઈ પર બનાવવામાં આવ્યો છે. આ પુલ ચાલીસ કિલોગ્રામ સુધીના વિસ્ફોટકો અને રિક્ટર સ્કેલ પર આઠની તીવ્રતા સુધીના ભૂકંપનો સામનો કરી શકે છે. પાકિસ્તાની સરહદથી તેનું હવાઈ અંતર માત્ર પાસઠ કિમી છે, એટલે કે આ બ્રિજના ઉદ્ઘાટન સાથે કાશ્મીર ખીણ દરેક સિઝનમાં ટ્રેન દ્વારા ભારતના અન્ય ભાગો સાથે જોડાઈ જશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.